હું છે પણ હવે શાંતિ નથી તને પણ.
સાંભળો ને,
સાંભળું છું, બોલો.
આ તમારા મમ્મી અને મોટા ભાભી વાતે વાતે મને ઉતારી પાડે છે, એનું કંઈક વિચારો ને.
એટલે કેવા શું માંગે છે, બોલ.
અરે બાપા, હું નોખું થવાની નથી વાત કરતી, પણ મને ક્યાંક નોકરી તો કરવા દ્યો. આ ઘરમાં ને ઘરમાં રહીશ ને તો મનમાં ને મનમાં વિચારો કરી કરીને ગાંડી થઈ જઈશ. એના કરતા સારું ને કે બહાર જઈશ તો કામ પણ કરીશ ને બે પૈસા પણ કમાઈશ.
તને આ ઘરમાં રોટલા મળે છે તો શાંતિથી રોટલા ખાને, શું ખોટે ખોટા વિચારો કરે છે? અને રહી વાત ભાભીની, તો એ તારા કામમાં આડી જીભ કરે છે.
હા, તે ક્યાંથી કરે? કામ તો એમને કાંઈ કરવું નથી. આ હું જ્યારથી લગ્ન કરીને આવીને ત્યારથી મને ક્યાંય ફરવા જવાય નથી મળ્યું. આ ઘરમાં રહીશ ને તો ખોટા વિચારો કરી કરીને હું ગાંડી થઈ જઈશ.
આ તો શું કામ વિચાર કરે છે? આ વિચાર કરવાનું બંધ કર, ખાઈ પીને આનંદ કર, આનંદ.
તેમાં મારો છો હું? આ એક દિવસ મારી જગ્યાએ ઘરમાં રહેશો ને તો ખબર પડશે કે કેવી રીતે કામ થાય છે. લાવો, હું મારા ભાઈને જ ફોન કરી લઉં કે મને આથી તેડી જાય. આ બધાના મેણાટોણા સાંભળવા ને એના કરતા જતું રહેવું જ સારું.
એલા ભાઈ, નથી કરવો ફોન. તું તો છે ને છે જ અપશુકન્યા. આ તારા પિયર વાળા બધા એમ જ કહે છે કે જ્યારે તારો જન્મ થયો ને ત્યાં જન્મતા વેત જ તારા મમ્મી મરી ગયા હતા અને તારા પપ્પાએ બીજા લગ્ન કર્યા તો આવનાર અત્યારે ખાટલામાં છે. આ તું આવીને પછીની તને શાંતિ છે તો શાંતિથી રહે ને આ ઘરમાં. શું કામ તારા પિયર પાછું જવું છે?
હા, તે તમે ક્યાં કમાવ છો? આ ઘરમાં રોટલા તોડો છો. અને છે ને તમારી માં મને કાંઈ બંધવી નથી દેતી કે અહીંયાથી લઈ જઈને મારા પિયરમાં મોકલીશ. એક વાત કાન ખોલીને સાંભળી લ્યો, કાં તો તમે કમાવાનું ચાલુ કરો અને કાં તો મને રજા આપો, એટલે મારે આ બધાનું સાંભળવું ન પડે.
બસ હવે બંધ કર ને તારી જીભ. ચપર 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 વેસે એકવાર ચાલુ થઈ જાય ને પછી બંધ નથી થતી તારી જીભ. ને મને છે ને ખોટે ખોટું સંભળાવવાનું ચાલુ ના કરતી. હા, જે તારું કામ કરતી હોય ને કામ કરજે.
હા, તે હું તમારું કામ જ કરું છું. આ તમે કમાતા નથી ને એટલે બોલવું પડે છે. અને વાત રહી સંભળાવાની, તો તમે બાકી મૂકો છો. આ આટલું લેક્ચર આપ્યું સવાર સવારમાં.
આ તો ચાલુ કોને કર્યું? ચાલુ આપણે જ કર્યું. જાવ ને બાપા, કામ કરો.
હા તો લ્યો, ગેમ રમો.
સવાર સવારમાં મૂડ ખરાબ કરી દે. કેવી મસ્ત ગેમ ચાલતી હતી મારી.
શું કન્યાણને કોઈ જ કામ નથી આવડતું. નીતા, તું એક કામ કર, આને રસોઈ વળગાડ. આપણે આ બધું કામ છે ને કોઈ બાઈ પાસે કરાવી લેશું.
મમ્મી, મારાથી એવી શું ભૂલ થઈ ગઈ છે કે તમે જ્યારે હોય ત્યારે અપશકુનિયાળ અપશકુનિયાળ જ કર્યા કરો છો? અરે નાનપણમાં મારી માં મરી ગઈ તો એમાં મારો શું વાંક હતો? માં, ખરેખર તો મારે મરી જવાની જરૂર હતી, તારે નહીં.
natak બંધ કર, બંધ. અને છે ને આમ કામ કર, આ દીવાલ છે ને ત્રણ વાર લૂછીને પોતું મારવાનું છે અને આ બધા વાસણ ગઈ ગઈ ઉટકીને તડકે હુકવવાના છે. ચાલો.
આ નહીં કરે. આ બધું કામ પડતું મૂક અને તું ઘરનો કચરો વાળી લે અને આપણા ઘરના વાસણ નો અડવા દેવાય.
મમ્મી, જ્યારે રસોઈ બનાવું છું ત્યારે જમી લો છો ને, તો હવે વાસણ આડું એમાં શું વાંધો છે તમને?
આઉચ! ઓ મેડમ, છે ને મમ્મી સામે જીભ ચલાવવાનું બંધ કરજે. તું આ ઘરમાં નાની છો, નાની.
ભાભી,
અને હા, સારું એમ કે અમને કે તું આ બંગલામાં સચવાઈ ગઈ છો, નહીતર છે ને અત્યારે તારો ધણી કોઈ થાય એમ નથી, કોઈ નહીં. આનો કાકો છે ને આપણને ભોળવી ગયો, ભોળવી ગયો ગયો અપશુકનિયાને પોરવીને. આની કરતા મારી બેનને લાવી હોત ને તો સારું હતું, પણ નહીં, ભોગવો હવે, ભોગવો.
મને એમ કે બે બેનું એક ઘરમાં લાવશો ને તો મારે જ કામ કરવા પડશે, એટલે હું આને લઈ આવી. આના કરતા તો તારી બેનને લાવી હોત ને તો સારું હોત.
તો હું હવે મારે કામ કરવા નથી કરવાની હું કામ.
હવે આમ હામ હું જોશો? કામ કર.
હે?
અરે, તમે કેમ લાવ્યા? ઓલી બે ક્યાં છે? બેહો.
ઓલી ગમાર વાસણ ઘસે અને મોટી મહારાણી ગોળે છે.
મમ્મી, મેં તમને કેટલી વાર કીધું છે, આ ઘરના કામ છે ને તમારે નહીં કરવાના. ઘરના કામ છે ને વહુને કહી દેવાના, એ કરી નાખે. અને જો ન કરે ને તો એને આપણે એના પિયર મોકલી દઈએ. અહીં શું કામ લાવ્યા છે? મફતના રોટલા તોડવા થોડા લાવ્યા છે અહીંયા.
એકને તો પિયર મોકલશું, આ બીજીનું શું કરશું? એના પિયરમાં તો કાળો કૂતરોય નથી, ક્યાં જાહે?
મૂકો ને હવે એ બધું. હા, હિતાની જેમ એ ખોટો ખર્ચો તો નથી કરતી ને.
આ તો હરેશ કમાતો નથી ને એટલે મૂંગી બેઠી છે, નકર જો આ કમાતો હોત ને તો ઈ છે ને આનો રૂઆબ બતાવત.
હા, સંભળાવી લ્યો હવે, તમે સંભળાવી લ્યો. પણ મમ્મી, તમે યાદ રાખજો, જે દિવસે હું ધંધે લાગી જઈશ ને એ દિવસે આપણા ઘરની આગળ આમ ગાડીઓના થપ્પે થપ્પા મારી દઈ.
કેમ ગેરેજ કરવાનો છો? હે? હા, કમાવું ન પડે એટલે આવા વિચારો આવે છે. હા, જો કમાતો હોત ને તો લેવાના વિચાર આવત.
હા, હવે રહી ગયું છું ને તો તમે સંભળાવી લ્યો. આ ઘરમાં તો છે ને મારી કોઈ ઇજ્જત જ નથી. હા, મારી બાઈ મારી ઇજ્જત તો નથી કરતી. હમ.
ઈ બધી લપ મૂક ને બેટા, તારા ધંધામાં કેવું હાલે છે ઈ કે?
દાપણ કર્યું છે ભાઈ. હા, આ એક અજાણી પાર્ટીને માલ મોકલી દીધો અને રોકડ છૂટી નથી થઈ હજી. વિચાર કરો, આવા ધંધા કરે.
નાનો છે, જતું કરને, સમજી જાય સમજ્યાતા. ઈ એ નથી સમજતો અને આ તારી ઘરવાળી પણ આમ તો વાંધો નહીં, ઓલી અપસુ કણિયા કરતા તો હારી.
બધા હરખા જ છે. તમે એવું બોલો છો અને વિચારો છો, બાકી આ ઘરમાં હું હાલે છે ને એ જ મને સમજ નથી પડતી.
તને તો ઠીક, આ મને સમજ નથી પડતી એનું હું.
હા બોલો કાકા. હા, શું તમે હું વાત કરું છું તમને ખબર છે? અરે પણ એવું કેવી રીતે બની શકે? અરે એક કંપની પાસેથી લીધા હતા તો બીજી કંપની ક્યાંથી આવી? અરે એ પાર્ટીને માલ આપ્યો હતો એને નથી ઓળખતો, પણ એને હે કેવી વાત કરો છો તમે? હા, હરેશ તો હું હરેશ સાથે વાત કરીશ, એ અત્યારે ઘરે નથી. હું આવું હમણાં થોડી વારમાં આવું. હા, અરે તમે બધાને જવાબ આપી દેજો શાંતિથી, હું આવું છું.
શું થયું?
શું થયું દીકરા?
અરે ભારે કરી છે હરેશે તો. હા, ઉઠવાના ધંધા શરૂ કર્યા છે. હા, પાંચ પાર્ટીને ઉધારમાં માલ આપીને બેઠો છે અને એ પાંચે પાંચ પાર્ટીનો કોઈ પત્તો નથી. હવે તો મને એ નથી સમજાતું કે મને એમ હતું કે એક પાર્ટીને માલ આપ્યો છે, પણ આને તો બધાને આપી દીધો છે. મને ઉઠાડીને રહેશે.
તો દીકરા હવે શું કરશું આપણે?
હા, મેનેજર કાકા પાસે અત્યારે બધા કાચા માલવાળા આવીને ઊભા છે. આ બિલ આપીને બેઠા છે કે પૈસા આપો, પૈસા આપો. પૈસા ક્યાંથી આપશું?
હા, ખબર પડી ગઈ મને બધી કે આ બધું ઓલી અપશુકન્યાળ છે ને એના હિસાબે થઈ રહ્યું છે. કીધું તું મમ્મી, મેં કીધું તું.
તું શાંતિ રાખ. પેલા એ વિચારો કે આ કેતન પર જે આફત આવી ગઈ છે એ કેવી રીતે બહાર નીકળશું, ક્યાંથી પૈસા લાવશે?
હવે કઈ નહીં થાય. જ્યાં સુધી ને ઓલીને ઘરની બહાર નહીં કાઢો ને ત્યાં સુધી હવે કઈ નહીં થાય.
બેટા તું આને કંઈક સમજાવ.
અરે મારે તો કોને સમજાવાય સમજ નથી પડતી. અને હું પૈસા ક્યાંથી લાવીશ એ મને એમ ભેગા કરીશ હું પૈસા.
પૈસાનું પછી કરો, પેલા ઓલી અપશુકન્યાળને છે ને વાળ પકડીને બહાર ન કાઢું ને તો જોઈ લેજો એના હિસાબે.
અરે પણ વાત સાંભળ ને, શાંતિ રાખ થોડીક વાર.
હું સાંભળું?
એને બહાર કાઢવાથી હું પૈસા આવી જાય?
અરે વાંક અત્યારે એનો નથી, આપણા હરેશનો છે. કામ ચોર છે સાલો, કોઈ કામમાં ધડા જ નથી. અને આ મારા દીકરા ઉપર આ નવી આફત નાખી દીધી એને.
હા, મેં એના ઉપર ભરોસો જ ખોટો કર્યો. મને એમ હતું કે ધંધામાં સેટ થઈ જાય ધીમે ધીમે, પણ ના, આ ધંધામાં સેટ થવા નહોતો આવ્યો, મને ટાળવા આવ્યો તો ટાળવા.
હા, હવે આ બધાના પૈસા ઈ ચૂકવશે, એમાંથી એક રૂપિયો તમે નહીં ચૂકવો, કહી દઉં છું તમને.
પણ વો એ પૈસા લાવશે ક્યાંથી અને ક્યાંથી ચૂકવશે?
ઈ એને જોવાનું છે, અમારે નથી જોવાનું.
અરે પણ હરેશ પાસેથી પૈસા ક્યાંથી આવવાના? એની પાસેથી ક્યાં હશે પૈસાથી આપણને આપવાનો?
એનું તમે મૂકો ને, તમે આપણું કરો ને. એક કામ કરો, આપણે બી છે ને મારા પપ્પાના ઘરે વયા જઈએ. મારા પપ્પા આપણને બેયને થોડોક ટેકો આપશે અને આ હરેશભાઈ એનું જોઈ લેશે. આવવાનું છે તમારે કે હું જાઉં?
અરે પણ દીકરા, પતિ આટલો આફતમાં હોય તો એને મૂકીને ન જવાય, ઉલટાનો એને સાથ આપવો જોઈએ. તું કેવી પત્ની છો?
હું એને મૂકીને નથી જતી, એને સાથે આવવાનું જ કહું છું. આવવાનું છે, ન આવવાનું હોય તો કઈ નહીં, રેજો અહીંયા. પણ હા, જ્યાં સુધી આ લેણું ન ભરાઈ જાય ને ત્યાં સુધી મને તેડવા ન આવતા, કહી દઉં છું.
અરે આ હું પણ નથી સમજતી. પણ દીકરા, હવે શું કરશું એ જ મારા મગજમાં કાંઈ નથી આવતું.
હવે આમ આહુડા પાડવાથી શું થવાનું છે? હે, રોવાનું બંધ કર.
શાંત થઈ જા દીકરા. બેટા હરેશ, તે આડાવડા પૈસા તો ક્યાંય વાપરા નથી ને? કોઈ ખોટું તો કામ નથી કર્યું ને? આ તારી ભાભી પણ વહી ગઈ અને તારી ઘરવાળી પણ.
ના મમ્મી ના, મેં કોઈ અડાવડા કામ નથી કર્યા.
મમ્મી, હું આ ઘર છોડીને ક્યાંય નહીં જાઉં. મને કોણ સાચવશે? અને હું તો આમ પણ અભાગણી ને આમ પણ અભાગણી. મમ્મી, હું તમારા લોકોનો સાથ નહીં છોડું.
આ લોકો પર મેં આંધળો વિશ્વાસ મૂકી દીધો અને મારી બધી મૂડી એ લોકોને ધીરી દીધી. મારે પૈસા આપતા પહેલા ભાઈને એકવાર પૂછવું જોઈતું હતું, પૂછવું જોઈતું હતું.
અરે આવા જાકુબના ધંધા કરવાની જરૂર શું હતી? પૈસા આપ્યા ત્યાં સુધી તો સમજ્યા કે માગી હકત, પણ આ માલ દઈને બેઠો કાચો, જરાક પણ શરમ ના આવી આને. આપણી પાસે જે કંઈ પણ હતું ને બધું જતું રહ્યું, કઈ બાકી નથી રહ્યું. હવે આ બધું ક્યારે કમાશું? અને મને તો એ વિચાર આવે છે કે કાંઈ સૂઝ્યું જ નહીં. હા
દીકરા, હવે બુદ્ધિથી કામ લ્યો. આ મુસીબત ઊભી તો થઈ જ છે, પણ હિંમત કોઈએ નથી હારવાની. બધાએ સાથે મળીને આ મુસીબતને સુલઝાવવાની છે.
કહેવાય છે ને, એક લાકડી હોય ને એને સૌ તોડે, પણ લાકડીનો ભારો હોય ને એને કોઈ ન તોડી શકે. એવી રીતના પરિવાર સાથે મળીને જો કામ કરે ને તો કોઈ કામ અઘરું નથી બેટા. એટલે કહું છું કે તમે બંને ભાઈઓ ભેગા થઈને આ મુસીબતનું નિવારણ લાવો. અને દીકરા, તું તારા મોટા ભાઈના વિરુદ્ધમાં ચાલ્યો તો શું થયું?
અરે મમ્મી, તમે આ હિનાની સામે એને કઈ ના કહો તો સારું છે, હિનાને દુઃખ લાગશે. આને એટલે જ બહાર લાવીને સમજાવવાની કોશિશ કરતો હતો, પણ આ છે કે કોઈનું માને તો ને, આટલી પણ ભાન નહોતી પડતી કે કોઈ પણ કામ કરવા જઈએ તો 10 વાર ગમે એને પૂછાય કે હું કરું, પણ ના, આપણે તો બસ આપણી જ મનમાની કરવી હતી.
ભાઈ, ભાઈ, હવે મને ભાન પડી છે કે મેં આંબા આંબલીની લાલચમાં નો કરવાનું સાહસ કર્યું છે. પણ ભાઈ, હવે જે આપણે પૈસા લીધેલા છે એની ભરપાઈ કેવી રીતે કરીશ? ભાઈ, ભાઈ, તમે જ કહો ને, એની ભરપાઈ કેવી રીતે કરશું? એવી રીતે કરશું એની ભરપાઈ?
આમાં તમારા કોઈનો કોઈ વાંક નથી. હું કબૂલું છું કે ભૂલ મારી જ છે. મમ્મી, તમે મને અપશુકન્યાળ કહેતા હતા ને, એ વાત સાચી જ નીકળી. હજી તો મારા આવ્યે વરસ પણ નથી થયું, ત્યાં તો આપણે ઘર વગરના થઈ ગયા.
જુઓ, આમાં તમારો પણ કઈ વાંક નથી, તમે તમારા ઉપર ના લો. અને ભાઈ, તું હવે આ રડવાનું બંધ કર, પેલા શાંત થઈ જા સાવ. મારી પાસે આ થોડી ઘણી મૂડી પડી છે, એનાથી આપણે જેટલી થશે એટલી ભરપાઈ કરી દઈશું, અને બાકી આપણે કંઈક વિચારીશું કે નવું કામ શું કરી શકીએ. તમે બધા ચિંતા ના કરતા, હું છું ને, હું કંઈક રસ્તો કાઢીશ. સમજવાની કોશિશ કર અને છે ને હિંમત રાખ થોડી, હું છું ને. હા બસ બસ હવે, હા બસ.
હા શ્યામજીભાઈ, હા હા, અરે થઈ જાય ને, શું કામ ના થઈ જાય? હા, કેટલા વધારવા છે? 5 ટિફિન. હા તો સારું, તમારા પેલા 25 ટિફિન હતા અને બીજા 5 એડ કરવાના છે ને? હા તો 30 ટિફિન થયા તમારા. હા તો સારું.
મમ્મી, હા, શ્યામજીભાઈનું ટિફિન જે 25 જતા હતા ને, એમાં આપણે 5 બીજા એડ કરવાના છે, એટલે ટોટલ 30 ટિફિન થશે.
હા. હા, અને દીકરા, પેલા ફોન હતો એના કેટલા ઓર્ડર?
હા, એના 5 ટિફિન એના હતા,
એટલે 25 ને 5 30 અને બીજા 5 એટલે 35 ટિફિન.
35 ટિફિન.
અરે વાહ!
હવે વાહ હિના વાહ, આ તારા હાથમાં તો જાદુ છે જાદુ. દિવસે ને દિવસે કામ વધતું જ જાય છે. હવે તો તું તારા હાથની રસોઈ બનાવ અને બધાને જમાડ.
હા,
અરે સાંભળો સાંભળો,
ચાખો મને. હા હા હા,
હા, પાછી એક તમારા બધા માટે, એટલે આપણા બધા માટે ખુશખબર છે.
શું બોલ ને દીકરા, જલ્દી.
બોલો બોલો ભાઈ.
હા, આપણો આશ્રમ છે કે નહીં, ત્યાં મહેમાન આવ્યા છે, એટલે ઉતારો છે.
હા
હમણાં થોડા સમય એ બધા ત્યાં જ રોકાવાના છે. એના માટે આપણે એક મહિના માટે સવાર સાંજ બપોર આ ટિફિન તૈયાર રાખવાના છે. સવારે નાસ્તો, બપોરે જમવાનું, રાતનું જમવાનું, એ પણ 50 જણાનો, એટલે 50 ટિફિનનો ઓર્ડર છે.
50 ટિફિન?
હા, હવે તમે લોકો જલ્દી કામ કરવા લાગો, હું પણ કામ કરવા લાગુ, પણ આપણે ટિફિન તો પહોંચાડવા જ પડશે.
હા
હા, ખરેખર બહુ માનવું પડે હો તમારું તો.
હા.
ઉપડી ગયું તમારું તો, ઉપડી.
પણ દીકરા, આટલા બધા ટિફિન તો બરાબર છે, પણ આ મારી વહુ રોટલી કેવી રીતના વણશે આટલી બધી?
અરે આપણે બધા છીએ ને, મદદ કરશું.
હું આવી ગઈ છું ને, હું મદદ કરાવીશ.
હા.
મમ્મી, હા, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હવે હું મારા પિયર નહીં જાઉં, પણ હિનાને અહીંયા રસોઈ બનાવવામાં મદદ કરીશ.
સારું કર્યું તું આવી ગઈ, અને તને પણ તારી ભૂલ સમજાઈ ગઈ, એ બધા કરતા વધારે સારું થયું. હવે આપણે બધા સાથે મળીને આ કામ સંભાળી લઈશું.
હા
હા, ચાલો તો જલ્દી હવે કામે લાગીએ.
હા હો, કારણ કે ઓર્ડર જાજા છે ને, સમય ઓછો છે.
હા,
હા
ચાલો.
લો ભાભી,
હા, તપેલું લાવો ફટાફટ.
હાલો.
લોટ બાંધી દો.
અને સાંભળ, હા, હું હોલમાં છું, તું ત્યાં આવજે બાકીની વસ્તુ લઈને. હા
સારું.
હા હાલો, હું પાણી લઈને આવું.
હાલે, આ સાઈડમાં મૂકતો. હા મીના બહુ, આ તેલના ડબ્બાના કેટલા થયા છે?
5 ડબ્બાના બાકી છે એટલે 17,500.
હા, 17,500.
17. હા, એ સાઈડમાં મૂકી દે. અને આ કરિયાણા વાળાનું
8,000.
આ 10 રાખ. હાલ.
હા, પછી ભાઈ આપણે શાકભાજીના પણ બાકી છે દેવાના.
હા, એના કેટલા થયા?
એક મિનિટ જોઈએ. એનું બિલ 2300 રૂપિયાનું થાય છે.
હાલે, આ બધું થઈ ગયું એ હવે કઈ બાકી રહેતું નથી ને? હું જોઈ લઉં હો એકવાર.
આ જોયું ને, બધા સાથે મળીને કામ કરીએ છીએ તો કેવી મજા આવે છે. અને કહેવત છે ને કે જાજા હાથ રળિયામણા. આમ જો હળી મળીને કામ કરીએ ને તો આવી રીતના કામ સુલઝી જાય.
મમ્મી, મને મારી ભૂલ સમજાઈ ગઈ. આપણે બંને તો આને અભાગણી કહેતા હતા, પણ એની મહેનત જ આજે રંગ લાવી. હિના, સોરી. અને હરેશભાઈ પણ આ ઘરની જવાબદારીઓ ઉઠાવતા થઈ ગયા છે.
દીકરા, તને આ સમજણ આવી ગઈ ને એટલું જ અમારા માટે બહુ થઈ ગયું. પણ બધાના ઘરમાં તો વાસણ ખખડતા જ હોય, આવી રીતના આમ ઘર મૂકીને ન જવાય. અને ખરો ટાઈમ તો ત્યારે જ કહેવાય કે જ્યારે કાંઈ પણ તકલીફ હોય ત્યારે એનો સાથ આપો.
સાચી વાત છે તમારી, પણ નીતા, તું મુશ્કેલીના સમયમાં તારા પિયર જતી રહી ને સાચું કહું તો તે તારા પિયર વાળાને પણ ચિંતામાં મૂક્યા હતા ને અમને પણ. આપણે બધા એકબીજાને સાથ આપીએ ને તો એ મુશ્કેલીનું હલ થાય, પણ જો આપણે એકબીજાનો સાથ જ છોડી દઈએ તો એમાંથી ક્યારે બહાર ના આવી શકીએ. પણ કઈ નહીં, હવે અત્યારે તો આપણે બધા સાથે જ છીએ ને.
હા, તમે મારા પર ગુસ્સો કરતા હતા ને, એટલે જ મારા કામની આવડત વધી અને આવડતના કારણે આપણે આટલા આગળ આવી ગયા. અને મને તો એ વાતની ખુશી છે કે આપણે જ્યાં કામ ચાલુ કર્યું છે ને, એના હિસાબે હવે આપણું ઘર પણ નહીં વેચાય.
તું જ્યારની આ ઘરમાં આવીને ત્યારથી હું તને અભાગણી સમજતી હતી, પણ ખરા સમયે તું અમને કામ આવી. બને ને તો આ સાસુને તારી માફ કરી દેજે.
હા હિના, મને પણ.
હા, નહીં ના, સાચું કહું ને તો આજે મને પણ સમજાઈ ગયું છે કે pati patni છે ને એ એકબીજાના પૂરક હોય છે, એટલે બધી બાબતમાં એકબીજાનો સાથ આપવો જોઈએ, ના કે એની ભૂલો ગણાવવી જોઈએ.
તો પછી મેં આપણી આ ટિફિન સર્વિસનું કાર્ડ છપાવવાનું નક્કી કર્યું છે અને મેં વિચાર્યું છે કે આપણી ટિફિન સર્વિસનું નામ આપીએ તો એકમાત્ર જ છે હિના ટિફિન સર્વિસ. હા, કારણ કે આ જે કંઈ પણ થયું છે એ બધું હિનાના લીધે તો થયું છે. એ જ ભાગ્યશાળી છે જેણે આપણને ઊભા કર્યા. હા.